મેં તો આ લોકોને પગે લાગુ કે આટલું બધું શોષણ તમે સહન કેવી રીતે કરો?
અમે તો એમને એમ કે તમારે નોકરી જ નહીં કરવી જોઈએ, છોડી દેવું જોઈએ એમ.
એટલે સત્તર.
કામ વધતું જાય તેના માટે થઈને અમે આ હડતાલ પર ઉતર્યા છે.
હવે આમાં કઈ રીતે પગાર મળે છે? દસ વર્ષ જૂના કર્મચારીને, બે વર્ષ જૂના કર્મચારીને, એવો કઈ સ્ટેપ છે આપણે? બધાને સરખું જ મળે, સરખા જ મળે.
ના,
અમુક જ બહેનો એવા છે જે લોકો હેડ બહેનો છે, જે બહુ જૂના છે, દસ વર્ષ છે, કોઈના સત્તર વર્ષ છે, તો વધારેમાં વધારે કેટલા દસ, સાડા દસ, તો એ પ્રમાણે બી એટલા વર્ષોથી એ લોકો કામ કરે છે.
હા હા,
તો આજના પગાર ધોરણ મુજબ જે એક વ્યક્તિનો રોજ હોવો જોઈએ એટલો તો કોઈનો નથી અહીંયા, તો પછી એ પ્રમાણેનું હોવું જોઈએ. અને જે બહેનો છે એ લોકો પાસે લોડિંગનું જે કામ આવે છે, ધારો કે ત્રણસો તેલના ડબ્બા આવ્યા હોય કે પાંચસો આવ્યા હોય, ઉતારવાના અમારે જ, અમને કોઈ ભાઈઓની મદદ નથી મળતી. જ્યારે ભાઈઓનો બધાનું સેલેરી અહીંયા બધા બહેનો કરતાં તો વધારે જ છે.
એટલે અસમાન વેતન છે,
અને હા,
અસમાન વેતન સરખું.
મતલબ સરખું જ હોવું જોઈએ, બરાબર? ભાઈઓનું બહેનોનું સરખું જ હોવું જોઈએ.
ને બહેનોનું
અત્યારે જોવા જઈએ તો સ્ત્રી સશક્તિકરણ મહિલાઓને અને અમારી આ વુમન એમ્પાવરમેન્ટ જ છે.
લાડલી બેન ને લખપતિ બેન ને મારી બેન ને બધું જ કરે, પણ પગાર આપે નહીં.
હા હા, એ એ હા, પગાર ધોરણ એટલે અમે આ વાત કરી પહેલાથી, આ અમારો પગાર વધારો કરો, પણ ત્યાં સુધી અમે માર્ચ એન્ડિંગ સુધી રાહ જોઈ.
અહીં શું શું બનાવે તમે?
અમે નાસ્તો બનાવીએ.
ખાખરા છે, ટિક્કી સેવ છે, ગાંઠિયા, વેફર્સ.
તો મેં તમને આ બધું ઊભું કરી આપું તો તમે ચલાવો?
હા, કારણ કે પહેલા બી ભાઈઓ વગર જ અમે ચલાવતા જ હતા, જ્યારે આ લોકો નહીં હતા તો પણ ચાલતું જ હતું.
અચ્છા, એવું હોય તો તમે મને કહો તો હું ડાયરેક્ટ અહીંયા જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં વાત કરું, તમારે ભાઈ ચલાવવાનું, આમાં અમે કોઈ નહીં, તમારે જ કમાવાનું,
આ કામ તો અમે જ કરીએ, આ નીચેથી ઉપર સુધીનું કામ અમે જ કરીએ,
તમારે જ ચલાવવાનું.
તમારે જ ચલાવવાનું, તમારે જ પૈસા નફો વેચવાનો, તમારે જ કરવાનો, એવું બી થઈ શકે.
અમે જ કરીએ.
પણ આ સંસ્થા તમને આટલા વર્ષથી તમને નિભાવતી છે, તો આ સંસ્થાને આપણે એવી શરત મૂકવાની કે ભાઈ તમે અમને અમારા કામ મુજબનું વેતન આપો ને જે અત્યારે સરકારી ધારાધોરણ મુજબનું વેતન છે તે આપો, ને પુરુષો સ્ત્રીને સમાન કામ સમાન વેતન આપો. આ ત્રણ વસ્તુઓની આપણે માંગણી કરીએ, બરાબર?
પગાર સ્લીપ પણ અમને નથી મળતી અહીંયા.
પગાર સ્લીપ તો હક છે.
તમને શું ખબર પડશે? અમે આપી પણ દઈએ તો એમને એમ કહેવામાં આવ્યું કે તમે જ્યારે અહીંયા અંદર આવવાના જ નથી તો કેમ આવો છો?
એવું કોણ આવી દાદાગીરી કોણ કરે છે?
ચિરાગ સર
ચિરાગભાઈ.
જે એને છોડી દીધું ને અત્યારે પાછા આવે.
તમારે બધા એક જ રહેજો. અમે આવ્યો પછી તમને અત્યારે બધી શરત માની લે, પછી અઠવાડિયે પછી કોઈને કાઢી મૂકે ને એવું કરે ને તો બધા જોડે રહેજો. પછી આમાં ઉર્વશીબેને લીડિંગ લીડર ભાઈના લીડિંગ કર્યું, તમને પગાર હારો મળવા લાગ્યો, બધું સમાન કામ સમાન વેતન થઈ, ભાઈ એમાં એમના પર કંઈ થાય તો તમારે બધા એમને સહકાર આપવાનો, બરાબર ને? હા, એકને બેને નુકસાન થાય તો એને છૂટું નહીં કરતા, એની હાથે રહેજો. અમને બોલાવે તો અમે તો આવી જ જાઉં, પણ તમારા વચ્ચે બી એકતા હોવી જોઈએ, બરાબર ને?
હા, એ લોડ
પણ એમને કહી ચાલુ ને, એ લોકો લોડ ને એવું નાખે ને તો આપણે નવું જ ચાલુ કરવું તમારા નામથી.
સમાધાન તો પાછી હડતાલ પાડવાની આપણે, એવું થોડું કે એક વારમાં પતી જાય.
બોલો બેન, હું થયું?
બોલો ને.
બોલો બોલો.
એટલે બહેનોને અમે સામના અમારું ગોડાઉન છે ને ત્યાં પણ ઘણો સામાન છે, ત્યાં આવી રેક મૂકેલી છે, તમારે એના પર ઉપર ચડીને કામ કરવું પડે.
ત્રણ મહિનાથી સીડી નથી, સીડી પણ નથી.
ત્રણ ઉપર ચડીને કામ કરવું પડે છે, બહેનોએ કરવાનું અને ત્યાં સીડી પણ નથી અમારા માટે.
એમાં લિફ્ટ નથી રાખી કે લોકો?
સીડી પણ નથી.
ઉતારવાનું તો
પેલો બેટરી વાળી લિફ્ટ આવે મહાલિફ્ટ.
ના,
ને એ લોકોને માંગ કરેલી છે અમે કે અમને જોઈએ છે, આની જરૂર છે.
એ બધું પ્રોવાઈડ હોય એ લોકો કરવાનું, તમારી સેફ્ટીને ધ્યાનમાં લઈને. વધારે વધારે.
કર્યું છે. કાલે પણ અમે આવેલા. આપણે જે છે જે તમારું હક હોય આપણે બધું આપણે આપવું છે, એમાં કોઈ ના જ નથી. એટલે એમાં હવે કરવું તો એક એક અમે તમે લિસ્ટ માંગ્યું છે ને, કોનું જે લિસ્ટ, હા, અમે લિસ્ટ માંગ્યું છે, કોનું જે છે આપો તો અમે આગળ આપીએ, તો એ લિસ્ટ આપે તો અમે આગળ કરી આપીએ.
ને આ કઈ એમની સાથે જાહેરમાં વાત કરી છે એટલે એવું નહીં માનવાનું કે પછી પાછું કઈ કરે ને અનંતભાઈ નહીં આવે. અનંતભાઈ તમારી સાથે આવશે જ, બરાબર?
ઉર્વશીબેનને પહેલા બી કીધું કે આપણે અનંતભાઈ આવે તો પાછા આવો, વાતચીત કરીએ, મિટિંગ કરીએ, પાછા ત્રણ કલાક પછી પાછા પાછા વાત કરીએ કે જાહેરમાં બધા ટોળા
તમે બ્રીફ કરો ને, આપણે કે અમે અહીંયા છીએ,
આ બેન આ બેન છે પ્રેગ્નન્ટ છે, તો એમને એ પ્રમાણે એમને સુવિધા આપો.
એ મળશે, મળશે.
કઈ થશે ને તો પછી બધા જ આપણે સહન
એની ચિંતા નહીં. આમાં છે ને આપણું આપણું ઈએસઆઈસીમાં આવે છે, ઈએસઆઈસીમાં બધા બેનિફિટ છે. હવે અમુક એ લોકોને ખબર નહીં, બધું એની ચિંતા નહીં કરો. આ સામાજિક સંસ્થા છે, પોતાના સ્ટાફનું પહેલા ધ્યાન રાખશે, એટલે એ બધા બેફિકર રહો.
મેં આવી ગયો રેકોર્ડિંગ તો લખાણ જ, બરાબર? અમે એવું નહીં માનવાનું કે આપણે કોઈ ગભરાઈ જવું ને કાલે અનંતભાઈ નહીં આવે, એવું નહીં, આપણે આવવાના જ છે, બરાબર?
આપણે એક જ ઘર છે.
અન્યાય કઈ હોય તેને વિરુદ્ધમાં લડવું તો પડે જ. નોકરી કરે છે, સાડા નવ હજાર મળે છે, તો એને સાડા નવ મળતો છે તો અગિયાર હજાર મળવો જોઈએ, એ રીતે બધું લખેલું છે, એ તમે જોઈ લો ને તમે ચેક કરી લો.
ઓકે.
બીજું એ લોકોની માંગણી એવી છે કે એ લોકોને પગાર સ્લીપ મળવી જોઈએ, એ બી નથી મળતી.
એ કરી આપીશું.
જે એ લોકોનો સરકારી ધારાધોરણ પ્રમાણે જે નિયમ પ્રમાણે મળવું જોઈએ તે મળવું જોઈએ. વાર્ષિક જે વધવું જોઈએ તે વધવું જોઈએ. કામમાં આઠ કલાકને બદલે નવ કલાક કરાવે છે, તો એક કલાક બે કલાક વધારે કરાવે તો એનો ઓવર ટાઈમ મળવો જોઈએ. બીજું એમને કોઈ બીજો પ્રોબ્લેમ નહીં મળે. બીજું કોઈ અહીંનો તમારા ને એમના વચ્ચેનો જે સ્ટાફ છે એ લોકોની સાથેનું વર્તન એમનું બહુ ખરાબ છે.
સેફ્ટીના સાધનો નથી. આ એમના મુખ્ય મુદ્દા છે. હવે બેન, તમારે આમાં કંઈ ઉમેરવું હોય તો કેવો. બેન, પેલા બેને તમને શું કીધેલું?
એ સર છે ને, કાલે અમે વોશરૂમ જતા હતા, પેલા એક સરે એવું કીધું કે આજે કામમાં નહીં બેસવાના તો તમે શું કરવા યુઝ કરો, એવું અમને બોલેલા.
ને બીજું, આદિવાસી તો બહુ રૂપિયામાં
એટલે આદિવાસી તો બસો રૂપિયામાં બી એમ કામ કરી શકે એવું બોલે.
આદિવાસી વિશે કોણ ખરાબ બોલતું હતું? એનું નામ હું? કોણ બોલેલું?
અમે તો મફત બી કામ કરી શકીએ એમ કહેવાનું.
એનું નામ હું બેન?
પેલા સર નામ.
બેન, તમે કેવું ને કેટલા વર્ષ થયા તમારા? સત્તર વર્ષ.
સત્તર સત્તર.
એટલે એમની અડધી જિંદગી તો એમણે આપી દીધી એમ. તમે બેન?
સાહેબ, મારા પણ સત્તર વર્ષ થયા, મારા દસ હજાર
દસ હજાર પગાર. તમારે?
મારા અગિયાર વર્ષ થઈ ગયા છે સર. અગિયાર વર્ષ પૂરું થવાનું અને મને નવ હજાર જ મળે. નવ હજાર પણ પૂરતા મળતા નથી, એ પણ સાત હજાર, આઠ હજાર એટલા જ મળે.
સાડા સાત.
એટલે મને એ નથી સમજ પડતું કઈ રીતે તમે સેલેરી આપો. કઈ એનો નિયમ હશે ને, ફર્સ્ટ આવ્યા એને છ હજાર આપો, પછી એક વર્ષ પછી એને સાડા છ હજાર આપો, પછી એનું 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 કઈ તમે એક સ્લેબ બનાવો. નહીં તો એવું લાગે તમને ખબર નથી આ લોકો પર શું થતું છે, ને પેલા વચ્ચેના છે જે મેનેજમેન્ટ કરે છે એ એમની સાથે એનું શોષણ કરે છે. મેં મેં તો આ લોકોને પગે લાગુ કે આટલું બધું શોષણ તમે સહન કેવી રીતે કરો?
અને સર.
અમે તો એમને એમ તમારે નોકરી જ નહીં કરવી જોઈએ, છોડ દેવું જોઈએ એમ.
એટલે સત્તર વર્ષથી હવે તમારા કેટલા, ત્રણ છોકરા છોકરી છે?
ત્રણ છોકરા.
ત્રણ. હવે કયું ભણે?
મારી છોકરી અત્યારે એક ફાર્મસી કરે છે, બારમી જે છે તે બારમા નીટની એક્ઝામ આપી છે ને નાની તે દસમાની એક્ઝામ આપી અત્યારે.
હા, કેટલો પગાર?
મારો પગાર અઢાર હજાર છે.
તમે કેટલા રૂપિયામાં કેવી રીતે?
એટલે અઢાર હજાર જ્યારે મેં બેન સાથે વાત કરી, મારી ત્રણ જગ્યાએ ફી ચૂકવવાની બાકી છે, ત્રણ જગ્યાએ. અને ગઈ વખતે જ્યારે મેં એમના સ્કોલરશીપ આપણી સંસ્થામાંથી આપવાના હતા, તો મેં અત્યારે પૂછી જોયું, થોડાક દિવસ પહેલાંની જ વાત છે આ, તો ફાઇનાન્શિયલ વર્ષ પૂરું થઈ ગયું એટલે સ્કોલરશીપ નહીં મળશે એમ કે. મેં પછી સંસ્થામાંથી લોન કરી છે પચાસ હજારની, પણ મારે બી, હા, સંસ્થાએ આપી છે, પણ મારે બીજા ચૂકવવાના ઘણા છે અને મારું પૂરું નથી થઈ રહેતું.
લોન સંસ્થા જ આપી.
મેં એ પણ સંસ્થાને જાણ કરી છે ને મેં એમ કે હું, તમે કહેતા છો કે હું છોડીને કામ કરું, મારે બી ત્રણ છોકરાનું ને ઘર ચલાવવાનું ને આ, એટલે મીન્સ એવું નથી કરી શકતી, કારણ કે મારે આ પોઝિશન પર બી મેં ચાલુ કરતા મારે બીજું લેવું અને અટવાઈ જાય, મારું બીજું અટવાઈ જાય, એવું કરીને મેં ચલાવ્યું.
છોડાય? કેટલા વર્ષ થયા તમને?
હા,
કેટલા વર્ષ થયા?
સત્તર વર્ષ, પંદર વર્ષ.
પંદર વર્ષથી ને હું બધું જ કામ કરું છું એમ.
પંદર. આખું મેનેજમેન્ટનું કામ કરો?
મેનેજમેન્ટ એટલે પ્રોડક્શન લેવલનું બધું જ મેં જોઉં ને સિત્તેર બહેનો મારા પ્રોડક્શનમાં કામ કરે છે.
મેનેજમેન્ટ કરે છે બેન, કરે છે બેન અમને બધું જ એટલું હેન્ડલ કરે છે બેન કે બધું કામ આ બેનને પડે છે.
એ બહેનોને શીખવવાથી માંડીને ટ્રેન કરવાનું, એ લોકોનું બધું જ એમ કેવી રીતે કામ કરવાનું, આ તે બધું જ મેં જોયેલું છે. ઘરની જવાબદારી મેં એ બધું એમ ઘરની રીતે બી ને સંસ્થાની રીતે બી મેં જોઉં છું. પણ મને એ એ નહીં કે હું અહીંયા કામ કરું છું એટલે કે પગારના લીધે નહીં, મારે મારે બી મારું ઘર ચલાવવાનું એ રીતે.